તો મિત્રો, કેમ છો? મજામાં? મજામાં જ હશો એવી આશા સાથે બધાને જય દ્વારકાધીશ, જય મોગલ. સ્વાગત છે તમારું મારા એક નવા વ્લોગમાં. તો આજે વાગી ગયા છે સાંજના 6. સાંજે વ્લોગ ચાલુ કરી દીધો હોય ને તે આથમું આથમું છે. અને આ બે જો ગાડી લઈને આપણી બાઈક જોઈ બેસી ગયા છે. શિવ,
બોલો.
અમે લોકો નીકળી ગયા છે ગામમાં. આજે હનુમાન દાદાની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે. એમાં તમને કાલે કીધું તો આજે ડાયરો છે. તો મિત્રો, હાંજ પડી ગઈ અને અમે આવી ગયા ચોર્યાસી ગામમાં જમવા માટે. જોઈ શકો તમે, જરાક ઝૂમ કરીને બતાવી દઉં. આજે પ્રોગ્રામ છે અપેક્ષા પંડ્યાનો.
ખાઈ લે હવે, હાલ લે ભાઈ.
અહીંયા જો વધારે સિસ્ટમ ચાલુ છે ગામની. ખાતું જવાનું, અહીં લખાતું જવાનું. ચાલો, અત્યારે છે ને સ્પીકરનો અવાજ ચાલુ એટલે બહુ અવાજ નહીં આવે. તો મિત્રો, આ છે, તમે જોઈ લો, તપ્તેશ્વર મહાદેવનો રાતનો નજારો. અને અહીંયા આપણે હનુમાન દાદાની મૂર્તિ બેહાડી, નવું મંદિર છે, બળેશ્વર હનુમાન.
હાલે હોય તો હું તને પાકું ફોન કરી ભાઈ.
તો મિત્રો, આપણે જો
હા, બાકી મજામાં? હા, રહું તો અહીંયા.
ચાલો, એકાદા બે સિનેમેટિક સીન નાખી દઉં. તો મિત્રો, આપણે છે ને જમી બમીને આવી ગયા છે, મંદિરે દર્શન પણ કરી લીધા છે હનુમાન દાદાના. તમે કોમેન્ટમાં લખી દેજો મૂર્તિ કેવી લાગી, જય હનુમાન દાદા લખી દેજો.
એ ડાંગર, હા, દિલ્હી વાળા ડાંગર.
ઓળખીતા તો એમ તો પીવું, તમારે પીવું. આવા પડકાર આવે હું તો આજો. હા, હવે વિશાલભાઈ તરફથી આવે છે રોટી. Thank you Vishalbhai.
થઈ ગયું, થઈ ગયું, ખુશ ખુશ, જોયું, થઈ ગયું, થઈ ગયું.
હાલો, ડન.
એક હામું દઈ દેતા.
રેકોર્ડિંગ આવી ગયો.
જોયેલું.
કેટલી વાર હજી?
તો મિત્રો, આપણે એને વીઆઈપી ગેટમાંથી એન્ટ્રી કરી દીધી છે, જોઈ લો તમે. હજુ કોઈ કલાકાર આવ્યા છે નહીં, આવવાની તૈયારી છે. આપણે બધું આ સાઉન્ડ સિસ્ટમ બતાવી દઈએ આપણે, ઓપરેટર જોઈ લ્યો, બરાબર.
એ વાલી અમારી ઝૂંપડી રે. પણ એવા સાજિંદા મળ્યા છે એટલે બને ત્યાં સુધી આ બધાને ખૂબ આનંદ કરાવવો છે. પણ એ હનુમાનજી મહારાજના સાનિધ્યમાં સરસ મજાનો એક આ ભાવ, પછી તમારે જે કાંઈ સાંભળવું એ બધું આપણે અહીંયાથી હું સંભળાવીશ, કારણ કે આપણે એવા બધા ભજન ગાઈને ભક્તિમય નથી થઈ જવું, પણ ભગવાનના સાનિધ્યમાં જે કાંઈ આનંદ મળ્યો છે એમાં ખૂબ આનંદ કરવો છે. દુનિયા ચલે ના શ્રી રામ કે બિના, દુનિયા ચલે ના શ્રી રામ કે બિના, દુનિયા ચલે ના શ્રી રામ કે બિના, રામ જી ચલે ના હનુમાન કે બિના. જય રામ, રામ જી ચલે ના હનુમાન કે બિના. જય શ્રી રામ, જય શ્રી રામ. બાપુ બાપુ. जब से रामायण पढ़ ली है, एक बात मैंने समझ ली है।
आज बस रामायण पढ़ ली है, एक बात मैंने समझ ली, रावण मरे ना श्री राम के बिना। रावણ મરે ના શ્રી રામ કે બિના, લંકા જલે ના હનુમાન કે બિના. એ કીધી સારી ગોપીઓ અરે રે મારી નીના નીના આડી એવા દ્વારકાધીશને યાદ કરતા ગાવું છે. એ અખિલ બ્રહ્માંડના માલિક દ્વારકાધીશને યાદ કરતા ઘણી બધી રચનાઓ અહીંયાથી મારે રજૂ કરવી છે. ત્યારે વાલા યા તો વાલપનો છે, વાલા યા તો વાલપનો છે, એને પાર કોઈ ઉતાર, મારી આંખે ઉજાગર. એ વાલા યા તો વાલપનો છે, વાલા યા તો વાલપનો છે, એને પાર કોઈ ઉતાર, મારી આંખે ઉજાગર. જય કાળિયા ઠાકર, જય કાળિયા ઠાકર. કહું છું.
વાલા થોડો હરખ તો દેખાડ, વાલા થોડો હરખ તો દેખાડ, બળેલાને તું ના પાડ, મારી આંખે યોજા. એ પછી વારણા લીએ તેથી વરુડી બાનીને માં, વરુડી બાનીને માં, વિનવતી તીરે માં, મીરાના ઘોડલાને વાળતી તીરે માં, ખોડલ માં તું ખમકારી, એ માં, ખોડલ માં તું ખમકારી, ખમકારી. જીવ જાતો રહેશે હે માણા. ઓ આ કોળીએથી જીવ જાતો રહેશે હે માણા.
મુझे ચढ़ ગયા ભગવા રંગ રંગ, મુझे ચढ़ ગયા ભગવા.
એ ભગવાન, એ ભગવાન, जिसे देख जमाना हो गया रंग, उसे उठ के, उसे उठ के, उसे उठ के नाचे। मुझे चढ़ गया भगवान, मुझे चढ़ गया भगवान, चढ़ गया भगवान। અને છેલ્લે જેટલા પણ બેઠા છો બધા હનુમાનજી મહારાજના સાનિધ્યમાં આપણે 2 દિવસ સરસ મજાનો હવન કર્યો અને આજે જે કાંઈ આપણે હનુમાનજી મહારાજની સામે જે કાંઈ વાણી પવિત્ર કરી, જે કાંઈ કાલાવાલા કર્યા.
તો મિત્રો, પ્રોગ્રામ પૂરો થઈ ગયો ને પ્રોગ્રામ બતાવીને રાતે 3 વાગે બધા જો હવે રીતે બધે મારે મૂકી છે. બધા નાસ્તો કરવા જવાનું કે છે, જો નાસ્તો કરવા જાય કે નહીં, બરોબર? તો ચાલો આગળ કન્ટિન્યુ રહેજો.
અમે ભજન સાંભળવા ગયેલા.
કાં ગયેલા?
ભજન સાંભળવા ગયેલા.
તો મિત્રો, અત્યારે રાતના 3 વાગી ગયા અને 3 વાગે અમે લોકો આવી ગયા નાસ્તો પાણી કરવા માટે. ડાયરામાં રાયડું નાખી નાખીને બધાને ભૂખ લાગી ગઈ છે. તો જો ડાયરો બધો નાસ્તો કરવા આવી ગયો છે. હવે ગાંઠિયા બાઠિયા કંઈ મગાવીને ખાવું. શું ખાવું તારે?
હાલો ભાઈ, ઘરે હવે.
ભૂખ લાગી ગઈ.
હવે ભૂખ ના હોય.
તો?
કેટલો રહ બીજો ખબર ને?
હા, નાસ્તો કરીને જાજે. તો મિત્રો, આ ભાઈ છે ને ભેહું દોવાનું ટાણું થઈ ગયું છે. ભેહું દોવાનું ટાણું થાય એટલે જખ મારી જવું જ પડે. હા, બધા પંગત ગોઠવાઈ ગઈ છે. આ જોની બાપુ. તો મિત્રો, ડાયરો બાયરો પતી ગયો છે, કમ્પ્લીટ નાસ્તો પાણી કરી લીધા છે. 3:30, 3:45 વાગી ગયા છે અને ઘેર આવી ગયા ને ઘેર જો ભેહું દોવાનું ટાણું થઈ ગયું છે. આવીને આપણે તો ડાયરેક્ટ ભેહું દોવા માંડ્યા છે. ભેં પગ ઉપાડે ને દૂધ ઢોળી નાખે. પહેલાં આપણે વિડીયોને વધાવી લઈએ, વ્લોગને. તો મળીએ નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ અને જય મોગલ. વિડીયો સારો લાગે તો શેર કરજો. જય દ્વારકાધીશ.